એક બેઠક જેના પર સૌથી વધુ સસ્પેન્સ આ વખતે સર્જાયું છે એ છે ઉત્તર ગુજરાતની બનાસકાંઠા બેઠક. કોંગ્રેસના ગેનીબેન સામે ભાજપના રેખાબેન ચૌધરીની ટક્કર છે અને આ એક એવી લડાઈ છે કે જે ખૂબ જ રોમાંચક બની ગઈ છે. બંને બળિયાઓ છે. સામાજિક સમીકરણો અને સહકારી એન્ટ્રીથી આખી આ લડાઈ છે તે ગરમાઈ ગઈ છે. રાષ્ટ્રીય નેતાઓના પ્રવાસો અને નિવેદનબાજીથી આ બેઠક વધારે રસપ્રદ બની ગઈ છે, હોટ બની ગઈ છે. અને ધવલ જોશી સંવાદદાતા આપણી સાથે જોડાઈ ગયા છે. ધવલ, હવે આ છેલ્લી ઘડીનો ડોર ટુ ડોર પ્રચાર માત્ર થઈ રહ્યો છે, કેવી તૈયારીઓ અત્યારે ડોર ટુ ડોર પ્રચારમાં બંને પક્ષોની?
કૃષ્ણ, ચોક્કસથી વાત કરવામાં આવે તો ગઈકાલે સાંજે પ્રચાર પડઘમ શાંત થયા બાદ આજે હવે અંતિમ ચરણોમાં પ્રચાર છે, ત્યારે અત્યારે ભાજપ અને કોંગ્રેસ બંને ડોર ટુ ડોર પ્રચાર અને ખાટલા બેઠકો થકી પોતાનો પ્રચાર છે તે કરી રહી છે. મહત્વની વાત છે કે બનાસકાંઠા બેઠક એવી છે કે જે દિવસથી અહીંયા ઉમેદવારોની ટિકિટ જાહેર થઈ છે તે જ દિવસથી બનાસકાંઠા છે તે ચર્ચામાં રહ્યું છે, કારણ કે કોંગ્રેસમાંથી કોંગ્રેસે ગેનીબેન ઠાકોર કે જેઓ વાવના વર્તમાન ધારાસભ્ય છે અને ફાયરબ્રાન્ડ નેતા કહેવાય છે તેમને ટિકિટ આપી છે, તો સામે ભાજપ પક્ષે શિક્ષિત ઉમેદવાર તરીકે ડોક્ટર રેખાબેન ચૌધરી કે જેઓ બનાસ ડેરીના આદ્યસ્થાપક ગલબા કાકાના પોતરી છે તેમને મેદાને ઉતાર્યા છે. બંને વચ્ચે જે પ્રથમ દિવસથી જ કાંટાની ટક્કર છે તે જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે ગેનીબેન ઠાકોર છેલ્લા દોઢ માસથી જે પ્રચાર દરમિયાન અનેક તેમના નિવેદનો સામે આવ્યા. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી હોય, બનાસ ડેરી હોય, બનાસ બેંક હોય સહિત વહીવટીતંત્ર અને પોલીસને પણ ગેનીબેને પોતાના નિવેદનોમાં બખ્યું નથી. તો બીજી તરફ જે રેખાબેન ચૌધરી કે જેઓ શિક્ષિત ઉમેદવાર છે તેમનો સરળ અને સૌમ્ય જે પ્રચાર છે તે જોવા મળ્યો હતો. મહત્વની વાત છે કે છેલ્લા દોઢ માસથી બંને ઉમેદવારો છે તે સમગ્ર જિલ્લાની સાથે સાત વિધાનસભા બેઠકોના ગામે ગામ સુધી પહોંચીને પોતાનો પ્રચાર પ્રસાર છે તે કર્યો છે. હવે પ્રચાર પ્રસાર છે તે અંતિમ ચરણોમાં પહોંચ્યો છે. અત્યારે બંને ઉમેદવારો છે તે ખાટલા બેઠકો થકી જે પોતાનો પ્રચાર પ્રસાર છે તે કરી રહ્યા છે.
હમ
મહત્વની વાત છે કે આજે સાંજ સુધી તેઓ પ્રચાર પ્રસાર કરશે. આવતીકાલે બંને ઉમેદવારો માટે મતદાન થશે. બનાસકાંઠામાં કુલ બાર જેટલા ઉમેદવારો છે, પરંતુ બે જે ઉમેદવારો ગેનીબેન ઠાકોર અને રેખાબેન ચૌધરી વચ્ચે સીધી કાંટેકી ટક્કર જેવી સ્થિતિ છે તે અત્યારે તો જોવા મળી રહી છે. આવતીકાલે મતદાન થશે ને તે બાદ પરિણામ આવશે. પરિણામ બાદ જ જાણી શકાશે કે કયા ઉમેદવાર છે તે મેદાન મારે છે અને કયા ઉમેદવાર છે તે મેદાન છોડે છે. મહત્વની વાત છે કે ભાજપે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધીના નેતાઓને બનાસકાંઠામાં પ્રચાર પ્રસાર માટે ઉતાર્યા, તો સામે કોંગ્રેસે પણ કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી સુધીના જે નેતાઓ છે તેમને મેદાને ઉતાર્યા છે.
જી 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 હમ
તેને લઈને બનાસકાંઠાની બેઠક છે તે અત્યારે તો રોમાંચક બની છે. કૃષ્ણ.
બિલકુલ ધવલ, આભાર આપનો.